જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. મિત્રો, આવી ગઈ આપણે વાડીએ અને સીભડામાં પણ ફૂલ બૂલ દેખાય ભાઈ. સીભડા કદાચ થાય ને કામકાજ હાલે. શું હાલે ભાઈ? કટોલા વીણવાનું કામકાજ હાલે. આ બાજુ આશીષભાઈ અને એના મામી. ભૂલાતા તો હોય ભાઈ, આમાં એવું કંઈ ના હોય, કારણ કે આમાં ગોસેરીવાળું છે એટલે ધ્યાન રાખવું પડે. આ બાજુ આશીષભાઈ ધીરે ધીરે વીણે. આ બાજુ નીચે હું આવ્યો ભાઈ, કંઈ હોય તો નજર માર લઈએ. આ બાજુ કંઈ નીચે તો નથી દેખાતું ભાઈ. આશીષભાઈ, જોયું ભાઈ નીચે? તે તારે મામીને પૂછતો, જોઈ લીધું હે? સારું સારું સારું. આ બાજુ કટોલાનું કામકાજ વીણવાનું હાલે ભાઈ. આશીષના મામી આગળ છે ને આપણે પાછળ પાછળ જઈએ. આપણે આ બાજુથી વીણીએ જાય. એક, પછી આ બે. હજી ભાઈ કાંઈ દેખાતું હતું પણ હજી આપણા હાથમાં નથી આવતું. એ કટોલો આપણે જોયું ઓલી કોરાથી એ નથી આવતું. તમારે ખાવા હોય તો કહી જો યુટ્યુબ ફેમિલી. કટોલાની મોજ હાલે અત્યારે તો. જો એક આપણે આ જોયું હતું, ત્રણ કટોલા આપણે વ્યવસ્થિત મળી ગયા, ત્રણ કટોલા કમ્પ્લીટ. જો એક આપણે અહીંથી દેખાતું નહોતું ને, એ આ કટોલો છે. એ જરી આ દેખું નહોતું કે આપણે જોયું પણ ત્યાંથી નથી દેખાતું. કટોલા વીણવાનું કામકાજ હાલે ભાઈ. હાલો યુટ્યુબ ફેમિલી, કટોલા ખાવા, કટોલા ખાવા, કટોલા ખાવા. આશીષભાઈ, મળ્યા તમને કોઈ? વાહ ભાઈ વાહ, આશીષભાઈને કેટલા મળ્યા? ઊભા રહ્યો છે. વાહ ભાઈ વાહ, આશીષભાઈને ભારે કટોલા મળે હો ભાઈ. કટોલા વીણે ધીરે ધીરે.
ચાલો યુટ્યુબ.
હાલે ભાઈ હાલે. વાહ ભાઈ વાહ, કટોલાની મોજ આવે. કટોલાનું શાક બનાવવું ભાઈ આપણે, મોજે દરિયા પડી જાય. પડી ગયું લાગે આશીષભાઈ એક. આશીષભાઈ કીધું એક પડી ગયું કટોલું. હવે આગળ એના મામી શું કરે એટલે અમારા શ્રીમતી જોઈએ ભરી. હા, અહીંયા કટોલાનો ભર લીધો ભાઈ. આપણે બતાવે કટોલા મને મળે. હવે આપણે જોઈએ છીએ. એક, આ બે. વાહ ભાઈ વાહ. હા, આ બાજુ હવે ફરિયાદ આપણે કરે કે ત્યાં હું નથી પીગી એમ કઈ. હવે આ ત્રીજું છે. ત્રણ તો ગોઈતા આપણે એટલામાંથી ને એટલામાંથી. આશીષભાઈ જોઈ લેજે એટલામાં ક્યાંય હોય તો.
છે, નાના છે હજી.
નાના નાના છે તો રહેવા દે, બે દીમાં મોટા થઈ ગયા પાછા. આપણે જ ખાવા થાય, એનું કારણ છે કે આપણા ખેતરમાં કોઈ પાછું અહીં આપણા ખેતરનો હેડો છે એટલે અહીં કોઈ ઘરે બરે નહીં.
હા, વાયના કટોલાની મોજ હાલે ભાઈ. લે આશીષભાઈ, વાહ ભાઈ વાહ, મોજે દરિયા ધૂમ ધડાકા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગત તાત ખેડૂત ચેનલ. હાલો કટોલા ખાવા, હાલો કટોલા ખાવા. આપણે ધીરે ધીરે આવેલા જાય. આશીષભાઈને જો અહીં ભૂલાઈ ગયું, એને ન હોઈ. આપણે હવે અહીંથી વીણી લઈએ. એક કટોલું બહુ મસ્તીનું હતું, કંઈ ઘટે નહીં એવું. નીચે નીચે ક્યાંક ક્યાંક દેખાય. આમાં આપણે ગલકા આવ્યા હતા કે નહીં? મેં આમાં ગલકાના વેલા છે ક્યાંક ક્યાંક.
ગલકાનો વેલો ભેગો છે એમાં.
ગલકાના વેલા ભેગા છે. એક આય છે.
યુટ્યુબ ફેમિલીને કે
આ લઈ લઈએ. આ તો એવડું બધી છે, બે થઈ ગયા પાછા આપણે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. કટોલા ઉતારવાની મોજ ભાઈ, ગીરના કટોલા હેડાના. જે આશીષભાઈને આ બાજુ ક્યાંક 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 મળે ભાઈ. અને આ બાજુ આપણે ગલકી છે ને, કાં ગલકીને મામા જો આમ ક્યાંક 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 ફૂલ આવ્યા હો ભાઈ, દરિયા ફૂલ. ગલકીમાં ફૂલ આવી ગયા.
હવે નેચરલ આપણું ગીર.
નેચરલ બકાલું હવે આપણું થાય તો ખાવાની મોજ પડી જાય નહીં આશીષભાઈ? કાકડીનો વેલો ઉસો છે ને આ બાજુ એ વીણવાનું કામ કાંઈ હાલે. કટોલા ખડમાં જો ભળી જાય ને કટોલું તો આપણે ગોઈતું ન મળે. એક જો અહીં છે, લીલે લીલું થઈ જાય એટલે ન ખબર પડે કે કટોલા છે. તો આ પોઝિશન છે કટોલાની. વીણતા હોય તો બહુ વ્યવસ્થિત ધ્યાન રાખવું પડે, બાકી આપણી નજરમાં ન આવે કે કટોલું છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં. કટોલાની મોજ. હાલો કટોલા ખાવા, હાલો કટોલા ખાવા. ધીરે ધીરે વીણી જાય. આ હેઠો છે આપણો, એમાં આપણે કટોલાને એક બે છોડવા છે તો વીણી લે. નેચરલ કટોલા શાક ખાવાની વર જ મજા આવે. મોજે દરિયા ધૂમ ધડાકા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. કંઈ વાંધો નહીં ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. આ બાજુ હવે કટોલા બોટોલા બધી કમ્પ્લીટ વીણાઈ ગયા. આશીષભાઈને મામી માણે ધીરે ધીરે આવેલા જાય ને આપણે પાછળ આવેલા જાય. આ હેઠો જે આપણો છે એ ફરાઈ ગયો. ક્યાંય કટોલા હોય તો કે વીણ્યા જાય અને કટોલાનું શાક બની જાય. તો આ રીતે ભાઈ નેચરલ કટોલા વીણવાની મોજ હાલે, હેઠાના નેચરલ કટોલા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. શિયારી કરો. અત્યારે તો બધાયમાં સૈકલા જ હાલે કા, સૈકલાની મોજ હાલે છે કે એટલે કે ફુવારા અમારી ભાષામાં અમે સૈકલાય કહીએ ને ફુવારા કહીએ. જો આ બાજુ કાંઈ કટોલું રહી ગયું હતું, આપણે લઈ લઈએ. એક કટોલો અહીં રહી ગયું. આ બાજુ હું ક્યાંક ક્યાંક એવા કટોલા એવા હોય ને કે એવા ખડમાં હતા કે આપણે ખબર જ ના પડે કાંઈ કટોલું છે. જો આશીષભાઈ પાસે ફફોરે રહી ગયા, ક્યાંક હોય તો કટોલા નજર મારી લે તો ખબર પડી જાય કે ક્યાંય છે કટોલું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આશીષભાઈને પાસે એક કાદું મેળ્યું લાગેલા. વાહ ભાઈ વાહ, મોજે દરિયા હાલે ભાઈ ગીરની, ગીરની રોનક. જો આ બાજુ કટોલા કેટલાક વીણા, કટોલામાં કેટલાક છે એ જોઈ લઈએ, દેખાડજે યુટ્યુબ ફેમિલીને કેટલાક કટોલા છે. ને આમાં આપણે ભીંડામાં ફૂલ ફાલ આવ્યા નહીં?
જો આ રીતે ભીંડામાં વ્યવસ્થિત ફૂલફાલ આવી ગયો. હવે કદાચ આ એક ભીંડો તો થયો હતો, પણ મને એમ છે કે બગડી ગયો. એક અહીં ભીંડો થયો. જો આ રીતે જો આવું કામકાજ છે ભીંડાનું. હવે કદાચ જો આ બધીમાં ભીંડા અહીં એક દેખાય. હવે શરૂઆત થાય ભીંડામાં. હજી આપણે ઓલામાં આવ્યા કે નહીં ફૂલ એને ગવારમાં? એટલા ભાઈ કટોલા મળી ગયા, આપણા પૂરતી આજનું શાક થઈ જાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ને આજની મોજ છે ભાઈ કટોલાની મોજ, નેચરલ કટોલા જે આપણે હેઠેથી વીણીએ તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ છે ભાઈ સ્પેશિયલ નેચરલ કટોલા, ધૂમ ધડાકા ભાઈ, ગીરની મોજ. અને આજે કટોલાનું શાક ખવડાવી કે બધી રામવાલા બનાવી કે નહીં બનાવી? એને નથી ફાવતું ભાઈ.
બનશે, બનશે.
બનશે ભાઈ, બનશે. આપણે વસંત તો આપ્યું, હવે જે થાય એ જોઈએ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આ છે કટોલાની મોજ. જય જવાન, જય કિસાન મિત્રો. સાંજે કટોલાનું શાક ખાવા આવજો બધા યુટ્યુબ ફેમિલી. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન મિત્રો, જય જવાન, જય કિસાન. આજે આપણે જે શેઢા પારે કટોલા નેચરલ હોય અમારે, જે દવા વગરના, તે ઉતાર્યા અને તેને હું સાંજના શાક બનાવવાનું કામકાજ કરવાનું છે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ અને યુટ્યુબ ફેમિલી બધા જમવા આવજો સાંજના. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન મિત્રો. જે આપણે દિવસના કટોલા વેલામાંથી ઉતાર્યા હતા, જે આપણી વાડ છે તે નેચરલ કટોલાનું શાક બની ગયું, ભરેલા કટોલા. તો હાલો બધો મિત્રો કટોલા ખાવા, કટોલાનું શાક, ભરેલા કટોલા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. આ છે ભાઈ આપણા જે ગીરના કટોલા હોય, જે વેલા અને વાડમાં થતા હોય તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.